સુરતમાં સોશિયલ મીડિયા પર રહેતા સંતાનોના માતા પિતા માટે ચેતવતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વગર નીકળી ગયેલી સગીરા યુવક સાથે ઉધના રેલવે સ્ટેશન પરથી મળી આવી હતી મળતી માહિતી પ્રમાણે સુરત રેલવે સ્ટેશન પર સી ટીમ પેટ્રોલિંગમાં હાજર હતી તે વખતે ઉધના આઉટપોસ્ટના પોલીસે ફોન કરી જણાવ્યું હતું કે યુવતી અને યુવક મળ્યા હોવાથી સુરત લઈ આવ્યા હતા પૂછપરછ કરતા જણાવ્યું હતું કે એકાદ વર્ષ પહેલા યુવક સાથે ફેસબુક પર ફેન રિક્વેસ્ટ મોકલતા તે વખતે ફોન નંબરની આપ કરી હતી ત્યારબાદ યુવતીને વિશ્વાસમાં લઈ તેની ઉંમર પૂછતા ઓગણીસ વર્ષની હોવાનું જણાવ્યું હતું પૂછપરછ કરતા ઉંમર સોળ વર્ષ હોવાનું જણાવ્યું યુવતીની ઉંમર અંગે શંકા જતા સાંત્વના આપી પૂછપરછ કરતા પોતાનું નામ અને તેની ઉંમર સોળ વર્ષ હોવાનું જણાવ્યું હતું તે મૂળ ઉત્તર પ્રદેશ અને ભરૂચના અંકલેશ્વર ખાતે પરિવાર સાથે રહે છે ઘર કામ કરે છે જેથી રેલવે પોલીસે સગીરા પાસે તેના સંપર્ક નંબર માંગતા તેને ખબર નથી તેમ જણાવ્યું હતું જેથી સગીરાએ જણાવેલા એડ્રેસ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી બાળકી વિશે માહિતી માંગી હતી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીએ જણાવ્યું હતું કે સગીરાના પિતા પોલીસ સ્ટેશન આવી જણાવ્યું કે તેની દીકરી સવારના આશરે સાત એક વાગ્યાની આસપાસ ઘરેથી નીકળી ગઈ હતી તેની શોધખોળ કરતા નહીં મળી આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા ત્યારબાદ સગીરાના પિતાને સર્વ હકીકત જણાવતા સગીરાના પિતા સુરત રેલવે પોલીસ સ્ટેશન આવતા તેના યોગ્ય આધાર પુરાવા નિવેદન મેળવી સગીરાનો કબજો તેના પિતાને સોંપવામાં આવ્યો હતો